યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે રોજિંદા કાર્ય માટે રોજ વાડીએ આપણે આવીએ રીતના આજે વાડીએ પહોંચી ગયા છીએ આપણે. અને હમણાં તો પાછું વાતાવરણમાં થોડોક ચેન્જીસ આવી ગયો છે કે અત્યારમાં શિયાળા જેવી ઋતુ પાછી થઈ ગઈ. સવારમાં ગાડી લઈને આવીએ તો એ ઠંડી લાગે એવું વાતાવરણ છે અને અત્યારે ઠંડો ઠંડો પવન વાય છે. અને આજનું આપણું કાર્ય છે કે મેં તમને ગઈકાલના વિડીયોમાં કીધું કે આપણે થોડાક ચણાના પાથરા અહીંયા પડ્યા, થોડાક ઉપલી સાઈડમાં છે, એટલે આ એમાં ભર કરવા આપણને પોહાઈને કેમ પારવા પારવા પાથરા છે એટલે એમાં ભર ઘડીકમાં થાય નહીં, એટલે ડાયરેક્ટ આપણે લારીમાં ભર લેવાનું છે. એના માટે આપણે કપડાં આપણા ચેન્જ કરીને થઈ ગયા તૈયાર. હવે ટ્રેક્ટર આપણું તૈયાર જ છે, બહાર બહાર જ પડ્યું હતું, તો લઈને જઈએ આપણે આ તુવેરવાળા ખેતરમાં, એટલે એમાંથી આપણે ચણા ભરી લઈએ. અને મિત્રો, ચીકુ થઈ ગયા છે તૈયાર. હવે આમ તો હવે ટાઈમ મળે એટલે એકદમ આમાંથી આપણે ચીકુ ઉતારી નાખી. આમાં નીચે હાંખું પડે છે હવે, એટલે હવે પાકી જાય એવું પોઝિશન ઉપર આવી ગયા છે ચીકુડા. તો આ રીતના હવે પક્ષી બગાડવા માંડ્યા છે. જો આ મસ્ત પડ્યું છે અહીંયા ચીકુ, આ તો કમ્પ્લીટ પાકી જ ગયું છે, દબાવીએ ને તો આ પોચું થઈ ગયું છે. તો સવારમાં આપણે એક પેલા ચીકુ ખાઈ લઈ. આ તો હાંક કહેવાય ને મિત્રો, એટલે એકદમ હોય મીઠાશવાળી. બચી ગયું આગળ યાદ હેઠું. હવે આમાં ચીકુ છે ઘણા, એટલે એક દી ટાઈમ મળે તો ઉતારી લઈએ આપણે, નકર રાતના વરવાંગડા આવે તે બગાડે. તો ચાલો મિત્રો, આપણું ટ્રેક્ટર પડ્યું છે બરાબર જ, ઘરમાં નહોતું રાખ્યું. હવે ટ્રેક્ટર લઈને જઈએ આપણે ખેતરમાં. તો મિત્રો, ઉપલા ભાગમાંથી તો આપણે પાથરા ભરીને આવી ગયા. આ નીચે આ થોડોક વિભાગ છે હવે એટલામાં આજે હતા નહીં આપણે, એક કઠોળો એક મન થાય એમ છે. ભૂત થઈ ગયો છે પાછો જોરદાર ચાલુ.
મિત્રો, આપણે ઓલા ચણા બધા ભેગા કરી અને ટેલર ટેલર વા થોડા મૂકી દીધું આગળ આગળીને આપણે કંઈ જરૂર નથી. તો આપણે હવે આપણું જે આ કાર્ય હતું પાછું કરવાનું, ત્યાં છે આપણે વ્હાઈટ ચણા, કાબુલી ચણા. એટલે આપણે આ થોડાક વાવ્યા હતા એ હવે ભેગા કરી લઈ વાટીને. આમાં ફાલ સારો છે, જો આવું હોય ને તો પછી વાંધો ન આવે. આ ટાણમાં છે ને ખારવાળા છે ને એટલે હજી ફૂલે નહીં. તો આ રીતનો કાબુલી ચણો થાય. હું થોડીક સાઈઝ નાની થઈ છે, તો આ થોડીક હજી આનાથી મોટા હોય તો આ ખાવા પૂરતા થઈ જાય. એમાં તુવેરમાં જગ્યા હતી ને આપણે વાવી દીધા હતા. તો વાંચી અહીં સુધી પહોંચી ગયા વાટતા વાટતા, અને હવે થોડુંક આગળ છે, અહીં થોડુંક ઘાટું આવે, અહીં થોડાક વધારે ઘાટા છે, એટલે એટલું આપણે બપોર સાથે વાટી નાખવાના છે. આજનું કાર્ય આપણે બપોર સુધીનું છે, બપોર પછી રજા છે, એ કાલે પાછો આખો દિવસ. ચાલો મિત્રો, આજનું કામ આપણે ફટાફટ ચાલુ કરી. વાગી ગયા છે દસ, ચા પાણી પીને પછી આવી ગયા છે. એટલે અગિયાર, સાડા અગિયાર, બાર વાગે ત્યાં સુધી કામ.
વીડિયો ઉતારવાનું મોડું મોડું યાદ આવ્યું, કેટલી હાર ભવ લઈ લીધી પછી કા કે આપણે જરીક બતાવીએ કે કાબુલી ચણા વાઢીએ છીએ એમ.
હમ હા, અને મોટર કરી દીધી પાછી ચાલુ આપણે. તો આપણે ઓલા બગીચાના ઝાડવા બાળવા હમણાં સુકાઈ ગયા હતા, જરીક પી જાય થાય. આજ તો વાડી આખી દિશા ફરી ગઈ છે પાંદડા ખરીને, પવન એવો બધો છે ને. આ રીતની ખાખડી બંધાવા માંડી છે. તો આ બે કેળા પાકી ગયા, જો મસ્ત વનપાક થઈ ગયા છે. અને આપણે ઉતાર લઈ બે ફૂલ પાકી ગયો મસ્ત. હવે આખી આ લૂમ ઉતાર લઈ તો પાકી જાય એવી થઈ ગઈ, કેમ કે હાંખું પડવા માંડી કેળાની. તો આ રીતનો આપણો બગીચો છે. એક અહીંયા કેળા કેળાની લૂમ છે, આ હજી કાચી છે.
બીજું આ રીતનો આપણો જાંબુ આવી ગયો છે. મોર આવ્યા છે જોરદાર. હવે આમાં કેટલા જાંબુ બંધાય એ આગળ આગળ આપણે જોતા જાઉં. આ બધું સુકાઈ ગયું છે હાફ, મેં કીધું પાણી નથી આવ્યું છે એમ. એટલે આજે પહેલાં આપણે પાઈ દઈ.